ભરૂચના જાહેર માર્ગો પર આડેધડ પાર્ક કરેલા વાહનો તથા લારીઓ ઉપર પોલીસે તવાઈ બોલાવી દંડ ફટકાર્યો. ભરૂચ શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યા એબી અને સી ડિવિઝન પોલીસ મથક દ્વારા જાહેર માર્ગો પર આડેધડ પાર્ક કરેલા વાહનો અને લારીઓ ઉપર તવાઈ બોલાવી હતી. પોલીસે પાલિકા ટીમની મદદ મેળવી ટ્રાફિકને અડચણરૂપ લારીઓ જમા કરાવી હતી. પોલીસની કાર્યવાહી જોઈ દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં જ્યારથી દહેજ ગામ નજીક નવો હાઈવે શરૂ થયો છે ત્યારથી શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે. એક તરફ શ્રવણ ચોકડી પાસે આવેલી બ્રિજની કામગીરીના કારણે નાના વાહન ચાલકો સિટી તરફ વળ્યા છે, જ્યાંથી તેઓ અન્ય હાઈવે પકડી રહ્યા છે, જેથી શહેરમાં ટ્રાફિક ભારણ વધ્યું છે. ત્યારે શહેરમાં વાહન ચાલકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરાતા ટ્રાફિક પણ વધતો હતો, જેની ગંભીરતા જાણી જિલ્લા એસપી મયુર ચાવડાએ એબી અને સી ડિવિઝનના પોલીસ અધિકારીઓને શહેરમાં જાહેર માર્ગો પર આડેધડ પાર્કિંગ કરેલા વાહન ચાલકો સામે દંડનીય અને ડિટેનની કામગીરી કરવાના આદેશ આપ્યા છે. ભરૂચ જિલ્લાના એસપી મયુર ચાવડા દ્વારા મળેલા આદેશ મુજબ ભરૂચ એબી અને સી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફે પાલિકાની મદદ મેળવી ટ્રાફિક હટાવ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ બે અલગ અલગ ટીમો બનાવી એક ટીમ બીટીઈ મિલથી લઈને સ્ટેશન સુધી દબાણ હટાવો કામગીરી સાથે ટ્રાફિકને અડચણરૂપ વાહનો લોક કરી દંડનીય કામગીરી સાથે વાહન ડિટેનની કામગીરી હાથ ધરી હતી. પોલીસે પાલિકાની ટીમોને પણ સાથે રાખી દબાણરૂપ લારીઓ પણ હટાવી હતી. એ જ રીતે બી અને સી ડિવિઝન પોલીસ મથકની ટીમોએ પણ તેમના વિસ્તારમાં ટ્રાફિકની કામગીરી હાથ ધરી હતી. પોલીસની કામગીરી જોઈને દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. આ કામગીરી એક અઠવાડિયા સુધી ચાલનાર હોય લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા પોલીસ દ્વારા અપીલ કરાઈ છે. Report by Ketan Mehta, Bharuch.